નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 13.2નો પાંચમા નંબરનો દાખલો જોઈશું, જેમાં આપણને માહિતી આપી છે કે નીચે આપેલી આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપેલ છે, તે માહિતીનો બહુલક શોધો. અહીંયા રન છે અને બેટ્સમેનોની સંખ્યા છે. રન શામાં આપ્યા છે આપણને? વર્ગમાં આપ્યા છે. 3000થી 4000, 4000થી 5000, 5000થી 6000, 6000થી 7000, 7000થી 8000, 8000થી 9, 9થી 10 અને 10થી 11. એમાં 3000થી 4000 વચ્ચે રન બન્યા હોય એવા બેટ્સમેનો કેટલા? 4. 4થી 5000 વચ્ચે 18, 5000થી 6000 વચ્ચે 9 બેટ્સમેન, 6000થી 7000 વચ્ચે 7 બેટ્સમેન, 7000થી 8000 વચ્ચે 6 બેટ્સમેન. એ રીતે માહિતી આપી છે. આપણને બહુલક શોધવાનો કીધો છે. તો બહુલકનું સૌપ્રથમ તો આપણે સૂત્ર લખી દઈએ કે બહુલક, બરોબર, બહુલક શોધવાનું છે. બહુલકનું સૂત્ર શું છે? ઝેડ બરાબર, સૂત્ર શું છે મિત્રો? એલ વત્તા F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ચલો, આ આપણું બહુલકનું સૂત્ર થયું. હવે આપણને પૂછ્યું છે બહુલક વર્ગ કયો છે, પહેલાં એ લખશું. તો સૌથી વધારે આવૃત્તિ કઈ છે? 18. તો આપણો બહુલક વર્ગ કેટલો થયો? 18નો થયો, બરોબર મિત્રો? તો બહુલક વર્ગ અહીંયા લખીએ આપણે કે બહુલક વર્ગ કેટલો છે? 4000થી 5000, બરોબર મિત્રો? માટે આપણને કઈ કઈ માહિતી જોઈશે તો લખી દઈએ. સૌપ્રથમ તો એલ, ત્યારબાદ એચ, ત્યારબાદ F1, F0 અને F2, આટલી જ વસ્તુ જોઈશે આપણને, બરોબર? તો લખીએ, એલ કેટલા છે આપણી જોડે? તો બહુલક વર્ગની અધસીમા કેટલી છે? 4000. એચ વર્ગ લંબાઈ કેટલી છે? 5000માંથી 4000 જાય તો 1000. F1 બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? 18. F0 બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? 4. અને બહુલક વર્ગના પછીના વર્ગની આવૃત્તિ કેટલી છે? 9, એટલે 9 આવશે. કિંમત મૂકી દઈએ આપણે સૂત્રમાં, તો લખીએ ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. આટલા બધા દાખલા ગણ્યા એટલે સૂત્ર તો મોઢે થઈ જવું જોઈએ. કિંમત લખીએ આપણે અંદર બધામાં. ચલો, એલ કેટલા છે? 4000.
વત્તા F1 કેટલા છે? 18, F0 4, 2 F1 એટલે કે 36, 18 દુ 36 થશે, માઇનસ F0 કેટલા? 4 અને F2 9 ગુણ્યા H કેટલા હતા આપણી જોડે? તો કે 1000. કિંમત મૂકી દઈએ, સાદું રૂપ આપીએ, 4000 વત્તા 18માંથી 4 જાય તો કેટલા વધે? 14, 36 માઇનસ 4 એટલે 32, 32માંથી 9 જાય તો 23 વધશે. તો 14 ભાગ્યા કેટલા વધે? 23. ચલો આગળ ગુણ્યા 1000. હવે 14 અહીંયા જોઈએ, 4000 વત્તા 14,000 ભાગ્યા 23, 14,000 ભાગ્યા 23 કરીએ આપણે, 14,000 ભાગ્યા 23. તો ચલો પહેલે ભાગ ચાલશે? નહીં ચાલે. ભાગ ચલાવશે તો 140એ ચલાવીએ, 23 છંગ કેટલા થાય? 138. ચલો 140માંથી 38 જાય એટલે કેટલા વધે? 20. ઉપરથી ઉતારી 0. ભાગ ચાલે છે? નહીં ચાલતો. તો ફરીથી આપણે શું ઉતારીએ? 0 ઉતારીએ એટલે 200 થાય. ચલો 23 અઠ્ઠા, તો આપણે કેટલા થશે? 23 અઠ્ઠા 184. કેટલા વધે? 200માંથી 184 જાય તો 16. ફરીથી દશક લઈને ભાગ 0 ઉતારીએ એટલે 160 થયા. આગળ જોઈએ, 23 છંગ કેટલા થાય છે? 138. ચલો 160માંથી 138 જાય એટલે કેટલા વધે? 22. ફરીથી ભાગ ના ચાલે એની 0 ઉતારીએ એટલે 220 થયા. 23 નવા કેટલા થશે? 23 નવા 207, એટલે કેટલા વધે? 13 વધે. તો આપણને જવાબ કેટલો મળ્યો? 4000 વત્તા 608 પોઈન્ટ, ચલો 69 છે એની જગ્યાએ હું 7 લખી શકું, બરાબર? એક ડિજિટ દૂર કરે એટલે 5 કરતાં મોટો છે એટલે આગલા ડિજિટમાં શું કરે? 1 એડ કરી દીધો આપણે. માટે જવાબ કેટલો થશે? 4608.7. માટે લખશું આપણે કે આપેલ માહિતીનો બહુલક કેટલો છે? 4608.7 છે. આ આપણો ઝેડ મળેલો. સમજ પડી મિત્રો? ત્યારબાદ આગળનો દાખલો જોઈએ આપણે.
કે આનો મતલબ શું થાય બહુલકનો? કે વિશ્વના મોટાભાગના બેટ્સમેનોના રન, સોરી, જે આપણને માહિતી આપી છે, બરોબર, બેટ્સમેનો રન, તો મોટાભાગના બેટ્સમેનોના રન કયા હતા? આપેલ માહિતીમાં 4608.7 રન ધરાવતા બેટ્સમેનો વધારે હતા. એનો કહેવાનો મતલબ એ થાય, બરોબર. 4000થી 5000 વચ્ચે જે 18 બેટ્સમેનો હતા એમાં મોટાભાગના બેટ્સમેનોના રન કયા હતા? 4608.7 હતા. ત્યારબાદ આપણે છેલ્લો દાખલો જોઈશું 13.2નો. તો એક વિદ્યાર્થીએ પ્રત્યેક 3 મિનિટનો એક એવા 100 સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલા કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી. આ માહિતીનો બહુલક શોધો. ટોટલ ગાડી કેટલી છે? 100. ચલો, આપણે બહુલક શોધવાનો છે એટલે બીજું કંઈ આમાં કરીએ નહીં. તો બહુલક શોધવા માટે સૌપ્રથમ તો શું જોઈએ? સૌથી મોટી આવૃત્તિ, બહુલક વર્ગ નક્કી કરવાનો. તો બહુલક વર્ગ નક્કી કરવા માટે શું જોવાનું? આવૃત્તિમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? તો કે આપણી જોડે 20 છે. તો આપણો બહુલક વર્ગ કેટલો થયો? 40થી 50 થયો. તો લખશું કે બહુલક વર્ગ કેટલો છે? 40થી 50. ચલો, માટે બહુલકનું સૂત્ર શોધવા માટે શું શું જોઈએ? L, H, F1, F0 અને F2, આટલી વસ્તુ જોઈશે જરૂરી. તો એલ કેટલા છે? બહુલક વર્ગની અધસીમા કેટલી છે? 40. બહુલક વર્ગની વર્ગ લંબાઈ કેટલી છે? 50 માઇનસ 40 એટલે 10. ચલો, બહુલક વર્ગની આવૃત્તિ કેટલી હતી? 20. બહુલક વર્ગની પહેલાંની આવૃત્તિ કેટલી છે? 12, એટલે કે આઈએ. અને બહુલક વર્ગની પછીની આવૃત્તિ કેટલી છે? આને F2 કહીએ, આને F1 કહીએ અને આને આપણે F0 કહીશું. F2 કેટલા છે? 11. સમજ પડી મિત્રો? સૂત્ર લખીએ બહુલકનું, તો કે ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0 ભાગ્યા 2F1 minus F0 minus F2 ગુણ્યા એચ. આપણે જે કિંમત શોધીએ બધી કિંમત મૂકી દઈએ. તો કે 40 વત્તા 20 માઇનસ 12 ભાગ્યા, ચલો 20 નું કેટલા થાય? 40 માઇનસ 12 માઇનસ 11 ગુણ્યા એચ કેટલા હતા? 10. માટે 40 વત્તા 20માંથી 12 જાય તો 8.
અને 40 માઇનસ 12 વત્તા 11 એટલે કેટલા થશે? 23. 40માંથી 23 બાદ કરીએ આપણે એટલે કેટલો જવાબ મળે મિત્રો આપણને? તો કે 17 વધશે. તો 17 ગુણ્યા 10. બરોબર મિત્રો, આટલે સુધી થયું. હવે આગળ લખીએ, માટે 40 વત્તા 80 ભાગ્યા 17, 80 ભાગ્યા 17 કરવાના છે આપણને. તો કેટલો થશે? અહીંયા ભાગાકાર કરીએ આપણે કે 80 ભાગ્યા 17. 17નો ઘડિયો બધાને આવડે છે? ચલો, કેટલા થશે? 17 17 પંચા 85, એટલે 17 ચોકથી ભાગ ચાલશે. તો 17 ચોક કેટલા થાય? 68. ચલો, 80માંથી 68 જાય તો કેટલા વધે મિત્રો? 12. ભાગ ચાલશે? નહીં ચાલે. એટલે આપણે શું કરીએ? શૂન્ય ઉતારીએ દશક લઈને. ચલો, તો 120 લાવવાના છે. 17ના ઘડિયામાં 120ના ત્યાં સુધી બોલો કેટલા થાય? 17 સત્તા 119. કેટલા વધ્યા? 1. ફરીથી ભાગ ના ચાલીને શૂન્ય, ફરીથી ઉપર શૂન્ય લઈને શૂન્ય ઉતારીએ એટલે 100 થયા. 17 પંચા કેટલા થાય? 85. અને 17 છ કેટલા થાય? 102. 17 પંચા 85. આપણે આટલું જ લઈએ. માટે 40.4, 40 વત્તા 180 ભાગ્યા 17નો જવાબ કેટલો આવ્યો? 4.705. માટે આપણે અહીંયા લખવું હોય તો લખાય 40 વત્તા 4.7. જો મિત્રો પરીક્ષામાં જરૂર જણાય ને તો આગળના ડિજિટ લેવાના, તો બે ડિજિટ સુધી લખતો તો પણ માન્ય ગણાશે. એટલે આપણો જવાબ કેટલો છે? 44.7 અથવા 44.70. પોઈન્ટ ઉપર નીચે થોડુંક થાય તો બહુ ટેન્શન નહીં લેવાનું, પરીક્ષામાં એટલું તો માન્ય ગણાય છે. તો આપેલ માહિતીનો બહુલક, બરોબર, તો લખશું કે માહિતીનો બહુલક કેટલો છે? 44.7 છે. આ શું થયું? 44.7. તો કે અહીંયા જે 40થી 50 વચ્ચે જે ગાડીઓ ગઈ છે, બરોબર, તો 40થી 50 ગાડીઓ ગઈ તેની આવૃત્તિ કેટલી હતી? 20. એટલે કે આ 20 જે ગાડીઓ હતી એમાં 20 જે આવૃત્તિ હતી એમાં મોટાભાગની ગાડી કઈ હતી? 44.7 હતી. સમજ પડી મિત્રો? તો અહીંયા આપણો આ દાખલો 6 પૂર્ણ થાય છે અને સ્વાધ્યાય 13.2ના દાખલા પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.